અહીં મોબાઈલ તો બરાબર છે, પણ ના ડેટા ન્યા આવે એક્ઝેક્ટલી એક જગ્યાએ આવે એટલી ન્યા ઊભી. આ બતાવો ને આ જુઓ, આ કામ તમને લાગે? આ જોવો તો ખરી, નીકળ્યો નીકળ્યો આને ભરવાડ્યું કીયા અહીંયા તા અર્જન.
અરે ઢગલો હાવ.
આનું કરવું કામ? આનું કઈ થાય?
અને કઈ ને ત્યાંથી હલતી જ નથી હાવ.
હલતી હોય ને ત્યાં મારીએ તો એ પછી ડબલ થાય.
હા,
આનું કઈ ના થાય.
ત્યાં ત્યાં પીંડા સોચ્યા હાવ.
હા, પિંડા એટલે ઢગલ્યો એમ.
3થી 4 કલાકની વાત છે.
આનું કઈ થાય જ નહીં. જે ઓલા જો પાંડડા હમ ઊભા અમારે પોલો હતો.
આ કાંઠે ગંગાવાલા.
હા, અમે કાંઠે અમે આ બાજુ જો લ્યો. હવે આમાં કામ કરવું છે ને, અત્યારે થોડીક વરાપ દીધી જ રાખ. હા, મને થાય કે સા પાણી પીવા કદાચ ગોવાય વરસાદ તો ખબર નહીં. બાકી તો હે ને પવન એટલો જોરદાર આવ્યો ઓસીતાનો, કારણ પવન નહોતો આજે, એટલે આ ટાઈમથી વરસાદ પડતો હતો પણ પવન નહોતો. પણ આજ ખબર નહીં પવન આવ્યો ને, આવ્યો તો આવ્યો, પણ જીવો ન ઘણ તીવો ને જે ઓલા હે ને પોપિયાને ઉથમો નાખી દીધો બિચારાને. એ તારે જો લ્યો પોપિયા પડ્યા કિચનમાં. અહીંયા રસોડામાં ખબર નહીં કંઈક કરે છે જે હમદભાઈ આવ્યા એટલે. બાકી અમે તો આવ્યા ને તો અમારે તો કંઈ બહુ નહોતું એમાં કંઈ થતું. હમદભાઈ આવ્યા એટલે કંઈક કરે. હે
વેકરો અમે આ બહાર રસોડામાં ઊભા, અમે તે ઓહરીમાં તમે જ બેહાઈએ, પવન આગળ ઉપડ્યો તે ધોળા ધોળે અંદર ગઈ. આ રસોડામાં ઊભા તે આમ લાખણીમાં કોઈ એ વાત કરીએ કે અડધી કલાક નહીં થાય એવું વેકરો, કારણ કે એક આ હિંગળા તારો ઝીણકો તેમ જ બાકી રહ્યો ભરાવાનો, ઓલા બધા ભરાઈ ગયા. અરે અડધી કલાક એ ન થાય દીકરા, આ બેન ભરાતા. હા, અડધી કલાક પહેલા આગળ ભરાઈ ગયા. કારણ કે મારો દીકરો કામ કહેતી મેં કીધું બાપો રેડી, બાપો કેમ માંદો છે જ પણ છે જ નહીં, માંદો જ નહીં બાપો દીકરા. આપણે ધ્રાણ થોડો બાપા માંદો કરાય, બાપો માંદો આગળ મૂકે. હા, એ એ એ હા
હવે ખાવું પડશે.
હા, એ વાત સાચી છે.
હવે
રેખા ગુપ્તા ઉપર હુમલો થયો, ખબર હે? રેખા ગુપ્તા ઉપર હુમલો થયો, ખબર હે તમને?
એ હે ને ત્યારે આપણે કેટલા લગભગ 3-4 કલાક થઈ ગઈ, 4 કલાક થઈ બરાબર ને આપણે ગાતા એને જોવા.
નજારો એવું જોવાનો.
એટલે હવે 4 કલાક પછીનો આપણે પાછો જઈએ હવે પાછા, તો હવે ખબર પડે કે કેટલીક છે ને શું થયું. આ તો ટબોરતું ભરાઈ ગયું અહીંયા સરોવર જાણે ક્યાં ભર્યું હોય. તાર થોડુંક હતું ખેતરમાં પાણી, અત્યારે ભરાઈ ગયું. ને ઓલો વેકરો આપણે જોવા ગયા હતા ને, જે વેકરો, એ વેકરો જોવા પાછા જઈએ કે કેટલું ભરાણું પાણી ને કેટલું આવ્યું. ત્યારે તો ખાલી હતો, ત્યારે કાંઈ પાણી બાણી કંઈ દેખાતું નહોતું. એ 3 થી 4 કલાકની વાત છે આ, આપણે ગયા હતા એની. પણ હવે કંઈક અવાજ આવે એટલે કંઈ ખબર નથી કે હવે શું થયું હોય. અત્યારે બરડો ડુંગર તો દેખાતોય નથી, જો કંઈ નથી દેખાતો, વાદળા દેખાય કે બાકી માંડવી પડી પડી પડીથી જો લ્યો, માંડવીમાં કંઈ બાકી નથી, એવી મસ્ત હે. અને આ ધોધ માર અહીંયા તો હવે જઈએ તો ખબર પડે. સામતભાઈ જાય મોર, પણ લ્યો કર લો બાત, એ હુઈ ના બાત. જવો લ્યો, આ કુદરતની કરામત. 3 થી 4 કલાકની વાત છે. અત્યારે હવે નીકળવું હોય તો ધ્યાન રાખવું પડે કે નીકળાય કે ન નીકળાય. અત્યારે નીકળાય એવું લાગતું ને જ મને. જો લ્યો, આમાં કે નીકળવું લ્યો બોલો. આ 3 થી 4 કલાકની વાત છે. જે ઓલા જો પાંડડા હંપા ઉભ્યા અમારે પોલો હતો.
આ કાંઠે ગંગાવાલા
અમે કાંઠે અમે આ બાજુ જો લ્યો. હવે આમાં કામ કરવું, કેટલું જાય પાણી? ત્યારે કઈ નતું.
જો લાલ આંખનો ભમરે ચડ્યો.
હા, આકડું કામ એ આમાં તો કામ કઈ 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 વસ્તુ જ ન થાય. એમાં જ્યારે જોકો આવે જ્યારે એકદમ પવનનો, ત્યારે એમ થાય કે આગળ કાગડો થઈ જાય છત્રી પણ. આમાં કઈ બહુ નથી જવાય સેટું, પણ થોડેક સુધી વાંધો ના આવે હજી, પણ વધારે જવાય નહીં ને કામ જોખમ લીધા જેવું જ નથી.
જોખમ ન લેવાય હો ભાઈ.
હા તા જો આવું છે.
કેમ બાકી ખેલ હે ને, એટલે આવું છે બધું.
પાણીનો નજારો.
ઓલી કોરાથી તે એ જો એટલે સુધી જ જવાય, જાજુ ના જવાય. ઠેઠું જઈએ તો આમાં આવા લાકડું જોવું હોય તો. હા, તે આવું થઈ ગયું હવે અત્યારે. હાલો હાલો, એ હોય ને પાછા ભાગીએ ને કે આમાં કતરી કાર કાકડો થઈ જાય, કઈ ખબર નથી પડતી. બાકી તો જોરદાર પડે અત્યારે વરસાદ. વરસાદી પડે ને આ પાણી પડે અહીંથી, અવાજ આવે એનો. એટલે એવું હે ભાઈ, આમાં કઈ કહેવાય ક્યારે શું થઈ જાય. દીધી જ રાખ. હા, મને થાય કે સા પાણી પીવા કદાચ ગોવાય વરસાદ તો ખબર નહીં. બાકી તો હે ને પવન એટલો જોરદાર આવ્યો ઓસીતાનો, કારણ પવન નહોતો આજે, એટલે આ ટાઈમથી વરસાદ પડતો હતો પણ પવન નહોતો. પણ આજ ખબર નહીં પવન આવ્યો ને, આવ્યો તો આવ્યો, પણ જીવો ન ગણ તીવો ને જે ઓલા હે ને પોપિયાને ઉથમો નાખી દીધો બિચારાને. એ તારે જો લ્યો પોપિયા પડ્યા એની મણક હેઠા. એટલો એટલો જોરદાર એવો ઝાપટ આવી પવનની. હા, પણ આમાં કાં થાય વરે, કંઈ થાય નહીં ને. આખો પછી તો બટકાવી નાખ્યો, જો લ્યો. પવનની સામે થોડું કંઈ માણસનું કંઈ ગજું હે, તો પોપિયાનું કામ બિચારાનું ગજું. જો આખો અહીંથી સીધે સીધો જ. ને આ બીજો પણ કદાચ મન લાગે ત્યાં સુધી કદાચ જો જોઈએ હવે ટ્રાય કરીશું કે એનો ટેકો બેકો દે દઈએ, ને કણીનું પૂરું હે બિચારાનું. બાકી આ તો આ જો જો હંભારો બંભારો તમારે કરવો હોય તો લઈ જાજો આ કાસા પપિયા, બાકી ત્યાં કંઈ થાય ને તમે ભંડેડાની કે. ને ઓઈલો તો બટકાવી નાખ્યો. તે એ મેં કીધું તમને જરાક આ નવું છે અમારે, નવું આ થયું અત્યારે, બાકી કંઈ વાંધો નહોતો. આખો જો બટકાવી નાખે, નથી દે દીધો મસાલો. ને આ પણ ત્રાહો થઈ ગયો. ને એક બીજું તમને કાં કે આ જોવે લ્યો, આ જોયું, આ બતાવું, આ જુઓ, આ કાં તમને લાગે? આ જોવો તો ખરી, નીકળ્યો નીકળ્યો, આણે ભરવાડ્યું કીએ અહીંયા તા. બીજા તમે તો કામ કે તમે ખબર નથી, પણ આ બાજુ ભરવાડ્યું કીએ આણે, આ ભરવાડ્યું હોય અને ભરવાડ્યું જોવો તો ખરી. પણ વાવ, આમાં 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 કંઈ કંઈ એટલે આ તો ઓછું હોય કે એમ કહે કે આ તો આ વખતે કંઈ નથી બહુ નીકળ્યું, નકણતા નીકળે એટલે આખી હે ને ભીતને આખી ભીત ન દેખાય તમારે, એટલું નીકળે. એટલે આ કંઈ એ નથી કે કંઈ ઓછ્યું તો હે, આપણે તો આ બહુ લાગે જો લ્યો પાછી તો આમ ને આની ગમે એટલે મારો ને આને જો કોઈ ખાય નહીં, નો પક્ષી કોઈ ખાય કે આલો કંઈ પક્ષી કે આ કે તે કે કોઈ વસ્તુ આમ કે આને કોઈ ખાય એ આ એમને એમ જ બસ ને આ જેટલું તમે મારો ને આને કદાચ આ કેરોસીનથી પૂરું થાય, પણ કેરોસીન જેવું મારો ને તો એટલું જેટલું મારો એટલી તો ડબલ થાય પાછું. એટલે આ કુદરતી છે આ બધું. હવે આને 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 કાં તમે એવું થોડું છે કે નહીં કે આ આને જવા લ્યો, આ જુઓ. એટલે આવી બધી જગ્યાએ જ્યાં જ્યાં કોર્નર છે ત્યાં તો હાવ ઢેગલો જ પડ્યું હે ને અર્જન.
અરે ઢગલો હાવ
આનું કરવું કામ, આનું કંઈ થાય
અને કઈ નહીં, ત્યાંથી હલતી જ નથી હાવ.
હલતી હોય ને ત્યાં મારીએ તો એ પાછી ડબલ થાય, આનું કંઈ ન થાય.
હા, ત્યાં ત્યાં પીંડા સોચ્યા હાવ.
હા, પીંડા એટલે ઢગલ્યો એમ, આનું કંઈ થાય જ નહીં. એટલે એવું હે તે આ મેં કીધું તમને બતાવવા કે
એ આવી જમીનમાં આપણી આપણી હમાઈ જવાની, કાલ હમાય છે.
એ જમીનમાંથી નીકળે ને જમીનમાં હમાય, રાઈટ? ને આ હા માટીમાંથી ખબર નહીં કી થાય ઉત્પન્નતા, મારો રામ જાણે. પણ આ એક વસ્તુ છે કે આ મેં જ નીકળે
આ મેની હો નીહરી, આ જો મેં આ નીહર્યા પછી મેં થયો
એટલે ત્યારે જ્યારે જેવી નીકળ્યું ને એટલે પછી મેં થયું.
એવો મેં થયો વધારે.
હા, નકર મેં નહોતો. એટલે આની સાઈન છે કંઈક.
ભગવાનની ગતિ છે ને કે આ નીહર્યા પછી
હા, નીકળ્યા પછી જો આટલી બધી મેં આવ્યો એવું હે ને ઠાવકો રોગો પવન હું તો જા પપિયાને તો બિચારાને હા પૂરું કરી નાખ્યું, મસાલો દઈ દીધો.
મેં આવ્યો એટલો વધારે મસાલો દઈ દીધો.
ને આ જો ઓલી આમાં વડમાંથી પણ જા નીચે ડારખ્યું બારખ્યું પડ્યું, નકર તો આટલું અહીંયા હોય જ નહીં આ કોઈ દી. અર્જુનભાઈ આપણે રાવા જ ન દઈએ અહીંયા કોઈ એ કઈ પણ એવું હે ને બસ. બાકી બધા હે ને હામદભાઈ તો દરરોજ ફોન આવે તો દુનિયાના, તો એને જવાબ બધાને દઈએ. હગાવાલા નહીં, હગાવાલાનો ફોન તો આવે ને કે ભાઈ આવ્યા તમે, આવી ગયા ને ઘરે ને આ ને તે ને એવું બધું છે. મીરાબેન અમારે હતા નહીં ઊભા અહીંયા. અહીં મોબાઈલ તો બરાબર છે પણ ના ડેટા ન્યા આવે એક્ઝેક્ટલી એક જગ્યાએ આવે એટલી ન્યા ઊભી. ને બાપા જે આમાં આગળ માંડવી માંડવી જરાક ખાધી થોડીક હેકેલી માંડવી ને એવું બધું છે. ને કિચનમાં અહીંયા રસોડામાં ખબર નહીં કંઈક કરે છે જે હમદભાઈ આવ્યા એટલે, બાકી અમે તો આવ્યા ને તો અમારે તો કંઈ બહુ નહોતું એમાં કંઈ થતું. હમદભાઈ આવ્યા એટલે કંઈક કરે. હે
આ હે ને લાઈટ
હા, એટલે બહુ નહીં દેખાય પણ આ ગુલાબજાંબુ કે.
એ મંડળ કહે કે એક વાર ગુલાબજાંબુ તો બતાવ્યા હતા તમે પણ હે ને બાપાની ગુલાબજાંબુ ભાવે ને હમણાં હાવ એનર્જી ડાઉન થઈ ગઈ કે તમને બધાને ખબર હે કે અમે હમણાં બીમાર બીમાર બાપા હે મજા નથી કરી હતી. તો એ કે ઓલું બહારનું કઈ નથી ખાવું, મને કે એવું કંઈક સ્વીટ બનાવી દો.
હમ હમ ઓકે ઓકે, મણી તો અહીં કે હામદભાઈ હેરી કરો તમે.
ના, અહમદભાઈ તો કશું કરવાનું નથી કરતા. હે બાપા કઈ પ્રોબ્લેમ નથી, બાપા ખાય.
ઓકે ચાલો. હા, તો ગુલાબજાંબુ થાય જ.
એટલે તો થાય છે.
હા, લ્યો, વેરી ગુડ. હા, તે બસ એવું હોય તો આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને વરે આવીશું, રાઈટ? ને બાકી સારું છે બધું. ને એક તો પહેલી વસ્તુ તો એ જ કે વરસાદ ફૂલ થઈ ગયો ટૂંકમાં, ને વેકરો જાય જોરદાર, એ નવીનમાં હે વધારે તો. બાકી અહીં વરસાદ તો હતો અને મોહેમ માટે બરાબર હતો, પણ પાણી નહોતું ત્યારે એટલું, એમ કે પાણી નહોતું થયું કે બધા. પણ હવે વાયા વાંગરા બધા ફૂલ સલકાઈ ગયા ને હવે કદાચ ન થાય તો હમણાં વાંધો નહીં.
આખો હિયારો વાંધો ને હમણાં નહીં.
હા, આખો હિયારો વાંધો નહીં, ટૂંકમાં પાણી થઈ ગયું એમ. એટલે ખેડૂતની તો પાણી હોય ને એટલે પછી બધું છે, પાણી છે તો બધું છે, એવું છે. તો આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં એક એક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. કે તમે? હા હા, તો આવજો.